મહાદેવ મિત્રો, નવા વર્ષના બધાને સીતારામ. જોઈ રહ્યા છો તમે, આપણે આજે ફ્લશ ટેન્કના expo પાર્ટનું ઇન્સ્ટોલેશન કરીએ છીએ, બતાવી રહ્યા છીએ તમને. મિત્રો, વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પ્લમ્બિંગને રિલેટેડ વિડીયો આપણે બનાવીએ છીએ, જે તમે જોઈ અને શીખી શકો છો. જોઈ રહ્યા છો, આ રીતે આપણે એના expo પાર્ટ ઇન્સ્ટોલ કરવાના હોય છે. એકદમ આસાન છે, ખાલી મેળવવું એ જ છે. ખાસ કરીને જ્યારે ઇન્સ્ટોલ કરતા હોઈએ આપણે ટેન્કને, ત્યારે આપણે ખાસ જોવાનું હોય છે, બાકી તો પછી હાવ એકદમ આસાન છે. જોઈ અને કોઈ પણ માણસ આરામથી કરી શકે છે. જોઈ રહ્યા છો તમે. ફરીને એક વખત મિત્રો, નવા વર્ષની બધાને હાર્દિક શુભકામના. જુઓ છો, આ રીતે આપણે અપર પાર્ટને ઇન્સ્ટોલ કરી દેતા હોઈએ છીએ. મિત્રો, વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેક સુધી બન્યા રહેજો. expo પાર્ટ આ રીતે આપણે ઇન્સ્ટોલ કર્યા છે, જોઈ રહ્યા છો. Thank you.